Valsad જિલ્લાના વાપીના મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામ આતંકી હુમલામાં શહીદ થનારાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શુક્રવારના દિવસે નમાજ બાદ મુસ્લિમ સમાજના લોકો વાપી ઝંડા ચોક ખાતે ભેગા થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી હતી. હાથમાં કાળા પટ્ટા પહેરી અને આતંકવાદીઓ ઉપર પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. કાશ્મીરમાં બનેલી ખૂબ જ દુઃખદ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું અને આતંકવાદીઓની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી ફરહાન બોગાએ માગણી કરી હતી. વાપી મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભારત દેશ પ્રત્યે પોતાનો પ્રેમ દાખવી અને એક સાચા ભારતીય હોવાનું સાબિત કરતા પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. આવી ઘિનૌની અને નીચ હરકત કરનાર આતંકવાદીઓને ભારત સરકાર દ્વારા કડકમાં કડક સજા આપે અને આતંકવાદીઓને સબક શીખવાડે તેવી માંગ પણ કરી હતી.
અરે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે, તેના વિશે જણાવો.
જે પહેલગામમાં જે કુખ્યાત ખતરનાક આતંકવાદી જે નીચ કામ જે આતંકવાદીઓ લોકો જે કરવામાં આવ્યું છે, એમાં અમારો મુસ્લિમ સમાજ સખત શબ્દમાં વખોડે છે ને સરકારને વિનંતી કરીએ છીએ, અમે હમણાં અપીલ કરીએ છીએ કે એ આતંકવાદીઓના ઉપર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરો કે એ લોકો હિન્દુસ્તાનના ઉપર આગ ઉઠાવવા બી વિચાર કરે ને વિચાર કરવા પહેલાં એ લોકોની પેન્ટ ગીલી થઈ જાય એવી એના લોકો કાર્યવાહી કરો. ને આપણા માધ્યમથી કહેવા માંગુ કે આપણા દેશમાં આપણે ભાઈચારો રાખો, સાથે મળીને લડો ને આ આતંકવાદી લોકોને મુંહ તોડ જવાબ આપો, એ જ અમારી અપીલ છે. ને આજે સરકારને અમે અમારી કોમ સાથે ને કંધાથી કંધા મિલાવીને સાથે છે. ને આ જે કેટલાક મીડિયામાં કહેવામાં આવે છે કે ઇસ્લામિક આતંકવાદી, ઇસ્લામ આતંકવાદ નથી શીખવતું. ઇસ્લામ કે પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે. બધા ધર્મ પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે, પણ આતંકવાદી લોકોનો કોઈ ધર્મ નથી હોતો. એટલે આતંકવાદી લોકોને મિટાવવાનું જ કામ કરો. આપણા દેશ, અમારે કોમ, અમારા સમાજ તમારી સાથે છે, સરકાર સાથે છે. ને એના પર જે બી કાયદેસરનું જે બી કડકમાં કડક કાર્યવાહી થાય તે કરો.
આતંકવાદને કોણ પોષી રહ્યું છે, શું લાગે છે?
આતંકવાદને પાકિસ્તાન સિવાય કોઈ પોષી નહીં રહ્યું છે. એના પર કડકમાં કડક કાર્યવાહી કરવા જોઈએ ને એને મિટાવવા જોઈએ. ને બીજી વાત એ કે આપણા સરહદના અંદર આવ્યા કેવી રીતના આતંકવાદ, એ બી એક સરકારની જવાબદારી હતી. સરકાર કેમ જવાબદારીથી ચૂકી ગઈ? એ બી સરકારનો એક લોકોનું કહેવાનું છે કે અમારા અંદર કેવી રીતના આવ્યા, આમાં આટલું બધું પબ્લિક હતું તેમ છતાં બી અંદર આ લોકો કેવી રીતના આવી ગયા? આતંકવાદીઓ को ફાંસી દો, આતંકવાદીઓ को ફાંસી દો, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. આતંકવાદીઓ को ફાંસી દો, ફાંસી દો, ફાંસી દો, આતંકવાદીઓ को ફાંસી દો, ફાંસી દો, ફાંસી દો. પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.